દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માના ગલોડિયા ગામ પાસે કાર અને ટ્રેક્ટરના અકસ્માતમાં ટ્રેક્ટર ચાલકનું થયું કરુણ મોત. ખેડબ્રહ્મા તાલુકાના ગલોડિયા ગામ પાસે એક કાર અને ટ્રેક્ટર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા ટ્રેક્ટર ચાલક એક ખેડૂતનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. તારીખ બાવીસ ચાર ચોવીસને સોમવારના રોજ બપોરે ખેડબ્રહ્માથી ગલોડિયા જતા ટ્રેક્ટરને Nexon car number G J zero nine B K ત્યાસી ઓગણપચાસના ચાલકે ટક્કર મારતા ટ્રેક્ટર રોડ ઉપર પલટી ખાઈ ઊંધું થઈ ગયું હતું અને ટ્રેક્ટર ચાલક ગલોડિયા ગામના જીતુભાઈ દલજીભાઈ પટેલ, ઉંમર વર્ષ આશરે પંચાવન, ટ્રેક્ટર નીચે આવી જતા તેમનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા ગલોડિયા તથા આસપાસના લોકો સ્થળ પર આવી ગયા હતા અને લાશને મહા મહેનતે બહાર કાઢી હતી. જીતુભાઈના કરુણ મોતના સમાચાર ફેલાતા આસપાસના ગામમાં ગમગીની ફેલાઈ હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.